સાંભળે, અમે તો કઈ સારી વાતો સમજીએ, તમે બાપુ કહેવાય, અમારાથી મોટો કોઈ નથી. ન્યાય રોકાવાનું થઈ ગયું છે કે નહીં? પાણીવાળી ખબર છે, દરિયો ઉપર તો હાલે, એનો ભરોસો કરે અને એ ફૂટી ગયા પછી હરખો રહી.
નહીં, એ ખેલાય જાય.
એમાં આમ બધા ઉભરા દોરી હાલી રહ્યા છે. હવે ઉભરા તો દોરી હોય એનો વિશ્વાસ ન કરાય કોઈ દી, કારણ કે ક્યારે ફૂટી જાય અને એ ફૂટી ગયા પછી તો એ મોટર કે મશીન બંધ જ કરવા જવું પડે ને ક્યાંક બીજા પાંચ દસ કુંડલા ધૂળ ભેગી કરવી પડે અને ફરી વાર સીંચો ત્યારે માંડ માંડ ચાલુ થાય.
કોઈ ન બંધ જ કરવું પડે.
તમે ખોટી કીધી કે નહીં? ન્યા કદાચ ન્યાય તો ન મળે કદાચ, તો હજી ક્યાંક બીજે રોકાણું હોય છે. હે તને શરમ લાગે છે સતસંગ મારે, હે તને નાત જાત નો ભાવ થાય કેમ, ભૂલી ગયો છે ગુરુ નામને. સત્સંગમાં તો બધા આવે છે ને મારી વાત સાંભળે છે, પણ તું સમાજની મેલ પાસે ગયો હોય ને એ વચ્ચે બેઠો હોય ને બધાની વચ્ચે વાત કરતો હો, મોટા મોટા અવાજે મારી વાત બધા સાંભળતા હોય, તો એ પણ એક રોકાણ જ છે. બે પ્રસંગ ભેગા થયો ને આમ અમારે જેવા વધારે લાગુ, એક બાજુ સત્સંગમાં ગયું હોય ને એક બાજુ નાચમાં, હવે ક્યાં જવું? હલવાણે છે કે નહીં? હાલવાણે છે કે નહીં ન્યા?
હવે
અને કદાચ હાલ કોઈ ન્યાય નથી રોકાણો, તો હજી એક ઠેકાણે રોકાવા જાય. કેમ? તો કે આ જે તને સમય મળ્યો છે ને, આ સમયની કિંમત કરી લે.
આવી
જો આ સમય જેથી ભૂલી જાય ને પછી તારો મેળ આવશે નહીં. એટલે તને એના એના માટે ભલામણ કરી કે હજુ સમય છે તારા હાથ મારે, પાછા વળશો તો થાશે સુખ સાય કેમ, ભૂલી ગયો છે ગુરુ નામને રે. અમારે ગુરુ મહારાજ અભણ હતા, પણ એક બહુ સારી વાત કરતા કે રાંધવું ખોવાતનું હોય ને તો એ બધું કુવામાં નાખી દે, પણ એક મૂઠ તમારા હાથમાં રાખવી. જો એક મૂઠ હાથમાં છે ને ત્યાં સુધી વાંધો આવશે, ત્યાં તો પાછું પાછું ક્યાંય લેવો.
હા, ખરે હો.
પણ જેદી ઈ એક છેલ્લી મૂઠ જે રહી ને, જો ઈ મુકાઈ ગઈ પછી એમાં આમાં શ્વાસો જે હાલે છે ને એ આખી જિંદગી આપણે કુવામાં જ વહી ગઈ, પણ શ્વાસો જે હાલે છે ને એ એક મૂઠ આપણા હાથમાં છે હજી, અને હજી હરખું કરી લીધા જેવું છે.
તો બધું બધું જાય.
પછી આ મૂઠ જેદી મુકાઈ ગઈ ને પછી તમને કોઈ હાંધી શકશે નહીં.
હા
એટલે તો ધીરો ભગત કહે છે કે કઠણ ચોટ કાળની કારમી, મરણ મોટેરો માર, કંઈક રાણા કંઈક રાજીયા, છોડી હાલ્યા ઘર બાર, માટે હેતે હરિનો રસ પીજીએ. છેલ્લે હે ભાવે પ્રીતે મંગલમતી રાખજો રે. જો અમે રૂબરૂ હોય તો તમારી મતી રહીને એને સુધારીને મંગલ પવિત્ર બનાવી દઈએ. હે આમાં મતી પવિત્ર હોય એટલે બધું એ પછી આમાં હરખું ન કરવું પડે. આપણે રેલમાં બે ગાડીમાં આવી છે ને, બરોબર, પછી સ્ટેશનમાં આવે આ પાટા પછી ઓલા પાટામાં ગાડી વહી જાય છે.
હા,
પેલું એન્જિન છે ડબ્બા જાય છે.
એન્જિન.
તો એન્જિન જે પાટા પર હાલે ત્યાં હાલે ને એમાં મતી છે ને એન્જિન જ છે તમારી. તમારા જીવનનું સાચું એન્જિન તમારી મતી છે. તો એને જે પાટે લઈ જાય ત્યાં પછી આખું જીવનના ડબ્બા બધા જાય નહીં. પણ આપણે મતી જ ભોગતી નથી, એનું શું કહીશું આનું? એ ભાવે પ્રીતે મંગળ મતી રાખજો રે, એના જશ જીવરામ ગાય કેમ ભૂલી ગયો છે ગુરુ નામને રે. એટલે આટલા બધા કારણો છે એમાંથી ક્યાંક તું હલવાણો છો. ને પછી ભલે વાતો કરી, એટલે વાતો કરી એટલે તમે નહીં માની લેતા કે અમને જેમ જેમ યાદ જ છે એવું માનતા જ નહીં. એટલે આપણી મૂળ વાત એ હતી કે ઈશ્વરી પુરુષને આપણે ઓળખી લીધા જેવો છે. ઈશ્વરી પુરુષ કોણ છે કે આમાં ક્યાંય હલવાણેલો ન હોય એ ઈશ્વરી પુરુષ છે, એને ગોતજો તમે, ભગવાનને પછી ગોતજો. હવે બે મિનિટ આરામ કરીએ. સદગુરુ મહારાજ, પછી આપણે.